ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંદેશમાંથી પાઠ, અધ્યાય 9, કડી 46થી 50. પોતામાં કોણ સૌથી મોટો છે એ વિશે શિષ્યોમાં ચર્ચા જાગી. પ્રભુ ઈસુ તેમના મનની વાત જાણી ગયા અને એક બાળકનો હાથ પકડીને તેને પોતાની પાસે ઊભો રાખીને બોલ્યા, જે કોઈ મારે ખાતર આ બાળકનું સ્વાગત કરે છે તે મારું સ્વાગત કરે છે, અને જે મારું સ્વાગત કરે છે તે મને મોકલનારનું સ્વાગત કરે છે. તમારામાં જે સૌથી નાનો છે તે સૌથી મોટો છે. યોહાન બોલ્યો, ગુરુદેવ, એક માણસને અમે આપને નામે અબદૂત કાઢતો જોયો, પણ તે અમારી જેમ આપનો અનુયાયી ન હતો, એટલે અમે તેને મના કરી. ઈસુએ તેને કહ્યું, એને મના ન કરશો, કારણ જે તમારી વિરુદ્ધ નથી તે તમારા પક્ષમાં છે. આ પ્રભુની વાણી છે.
જ્યાં સુધી તમારી વૃત્તિ બાળક જેવી ન થાય ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકવાના નથી. આજનો શુભ સંદેશ આપણી માટે ઘણો મહત્વપૂર્ણ બની રહે છે. બાળક કેવું હોય, એની વૃત્તિ કેવી હોય, નિર્દોષ મન, નિસ્વાર્થ પ્રેમ, એ બાળક. ઘણી વખત આપણામાં સ્વાર્થરૂપી શૈતાન આવી જતો હોય છે, આપણામાંથી નિખાલસતા જતી રહે છે અને ત્યારે આપણી માટે થોડું તકલીફવાળું બની જાય છે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું. ચલો ને પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણને પ્રભુ બાળક જેવી વૃત્તિથી ભરી દે, જેથી કરીને આપણે ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.